રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને હાલો ભાઈ, આપણે હાલે છે દવા છાંટવાનું. હવે છેલ્લે બે ત્રણ પંપ છે તે રાજુભાઈ છાંટે છે. અને આપણે વાલાભાઈ ઘણીવાર પૂછે છે કે તમારા બે ભાઈઓની તબિયત કેવી છે, કે કાનાભાઈની તમારી તબિયત કેવી છે, બે ભાઈઓની તબિયત સારી છે ને? તો વાલાભાઈ બહુ કંઈ ખાસ વાંધો નથી. કાનાભાઈને ઘણી બધી રિકવરી છે ને મને કંઈ ખાસ એવો દુખાવો નથી થતો, ભૈરું ભૈરું લાગે છે. તો કાલ પરમ દિવસે વળી પાછું બતાવવા જવાનું છે. અને વરસાદનું જોર આજે બહુ લાગે છે, ગરમી અતિશય છે. સવાર સવારમાં જ હજી ત્યાં એમ માનો ને કે 8 નથી વાગ્યા, તડકો એ જો માંડ્યો છે થવા. અને આમ વાદળછાયું છે પણ બૂટ ગરમી બહુ છે. અને હાલે છે કારિયા ખળની દવા. કાલના vlog માં જે તમે જોયું ને એ ટરગા સુપર છાંટી છે. અને એક બે પંફે રાજુભાઈ છાંટી લઈને મારે મેળ આવે ને તો જાવું છે ગામમાં, તો જરાક સર્વિસ કરાવી આવું આ હુલિયાની. હુલિયો થોડોક હવે વધારે ખરાબ થઈ ગયો છે હમણાં થોડુંક. હું આ વરસાદના લીધે કામ ડોવાઈ ગયા છે. જો અટાણમાં હળે રાટી દે છે વરસાદ. અને આ બાજુ હાલે છે નેદવાનું, બે બાજુ નેદે છે. બા હજી ઘેરે છે, ઘરનું આડાવરું કામ કરાવે છે.
બાપા પોતાનું લેતું હોય ને ચમચી બીજા ઘેર જટે.
બીજા આગળથી જટે એમ કંઈ હાલતું હે જલા?
ઠામડામાં પોતાનું સમજી
હે એમ હાલે કઈ જલા? એ તારો ત્રાસ છે હો જલા.
અને પાછી આ શીકડી છે.
જોતા મોરલા બોલે.
એક તો મોલ્લો માં
યાર વીરા બાપુને ધારવારીમાં બેઠો ને.
એક તો
હા, તમે બે શું ભરોડો હો બતાવો કયો?
લાડવા
લાડવા.
હા હાલે તું તા જમી ગયો લાઈક. શાબાશ. જલાભાઈને આખણી હાથમાં એવું લાગે.
એટલું નહીં ખૂટે પૈસા નથી.
ભાઈ સંગથી તો ખૂટી જ જાય ને. એ તું ના ખૂટાડવાનું કામ તારું. આ નામી કહેવાય તો ખૂટાડી ખૂટાડી તો પણ કેમ તું જરાય આડો નથી વધતો?
જો જો ખૂટાઈ ગયો એટલો એટલો. હાડું ના ધૂમ જલન મોય કહી દઉં. તો આખું લઈ લેવાય ને તો આપણે તાકાત આવે.
ચલા મોર રોગો. હા જલા કેમ તાકાત આવે હરખું સમજાવ ભાઈને.
આટલી તાકાત આવે.
હા, શું ખાઈ તો તાકાત આવે?
લાડવાન ઘી લાડવાન રોટલી ને
ગોર.
આમ જો,
પછી શાક ને.
હા, આમ જો વીડીએમ બધાને કહી દે કે જીનકે જીનકે મારા જેવડા જેટલા છોકરા હોય ને જોતા હોય એ બધા લાડવો ખાતા જજો કે.
બધા બધા છોકરા લાડવા ખાતા જાજો, નકર આપણે ના તાકાત આવે.
હા, તાકાત વગરનું કામ કરવું કે.
તાકાત વગરનું શું કરવું?
હા, આમાં જીયનભાઈ કે મને પૂગે નહીં.
ઉગી જા.
પૂગી હું જા તું.
ને તે
તું જલાને એકે સાઈડથી ના પૂગ, બથલેવામાં ના પૂગ, બોલવામાં ના પૂગ, દોડવામાં ના પૂગ, મારવામાં ના પૂગ.
મારવામાં પૂગી જાઉં, દોડવામાં પૂગી જાઉં.
ના, કઈ ના પૂગ.
કાલ મિતુલ કાકો વાગ્યો થતો તો તૈન તો રે ભાઈ ભાઈ સાહેબ વાહ મેં હોતે થી એક લાકડી મારી લીધી વાહામાં.
મિતુલ કાકાને કોડાઈ પાછો.
અમે બે પછી બાઈએ બંધ કરીને ખાઈ જ નહીં લાગે.
હે, આટલામાં ઝૂંપડી બનાવી હતી એમાં
એમાં હું ગરીને મારતો તો.
તું વાયડો તા શું જલા હો, તારો ત્રાસ છે થોડોક.
વડો થઈ ગયો ને એટલે.
એટલે અમે તારાથી વડા છે પણ એટલો બધો ત્રાસ નથી કઈ. હા, જોતા આદર થયો હતી.
મેં કોઈ તા ફૂલ થયો હે.
હા, વરસાદ ભાઈ અટાણમાં જો ફરતી બાજુ મંડાઈ ગયો છે ને અમારા પાલા ભાઈ જો સલ્ફર સાટે હે, હાટ ઉડાડે જો, ઉડાડે ઉડાડે. જો બપોરના કંઈક 1:30-2 જેવો ટાઈમ થયો છે ને હું ને વિરેનભાઈ બે હેરાન થાય છે, બાકી બધા બિંદાસથી નીંદર કરે છે. અને આપણો હુલિયો ચેન્જ થઈ ગયો છે,
ના, એ બિંદાસ નથી, લાઈટ વહી ગઈ,
લાઈટ વહી ગઈ, તડફડિયા મારે છે એ બધા.
ના અહીંયા આને પતરા તડફડિયા મારે.
અમારે જો આજ ખેરે ઉનાળામાં જે ઓલો વધારે ગરમીમાં હે ને તપ બહુ હતું અને વરસાદ આવ્યો ને એમાં પતરા બધા ઊભી તૈડું થઈ ગયું છે, ઘણા બધા પતરા. અને લાઇટની ટ્રાય લગભગ 3-4 તો આવી ગઈ.
લાઈટ
ધીમે બોલ ને કરે આગળ ખસકાવીએ બહુ.
લાઈટ કઈ એમ કે છે આ એમ કરીને પાછી વહી જાય.
અમારે રસોડામાં છે ને ઇલેક્ટ્રિક ચૂલો હે, બોલે એવો એ કઈ ન કીએ હે welcome, તાતા લાઇટ વહી ગઈ, welcome આખું નથી થતું ને. અને વરસાદ જામી રહ્યો છે ભાઈ, આમ તો રેડે રેડે હે, આવે ને જાય આવે ને જાય. જો હવે ધીમો પડી ગયો છે. અને બાકીના બધા જમીને આરામ કરે છે. અને હું ગામમાંથી હુલિયો ચેન્જ કરીને 12 વાગે આવ્યો.
કાળા હુલિયા હો ગયા હે, કલર લગા દિયા હે. અમારા વિરેનભાઈ તનદી છે નિશાળે નથી ગયો. કેવી મજા ના મજા જ આવે ને, મજા નથી આવતી.
એક બધા હુઈ જાય બપોરે.
બપોરે બધા હોઈ જાય, ઓલા બેટા બરિયાને ધરાર હુવરાવી દઈએ ને પછી વિરેનભાઈ એકલો ટીવી જોતો હોય ને કે મોબાઈલ જોતો હોય ને.
પછી કઈ કઈક લાઈટ વહી જાય, પછી ઝૂંપડામાં રમતા.
હા, એકલો એકલો ઝૂંપડી બનાવતો હોય, ફતૂર કરતો હોય, હાલતો હાલતો. આપણે જરાક આ બધું ચેક કરીએ. અમારે તો જ્યાં છતમાંય પાણી પડે છે. તો ભાઈ અહીંયા ખાલી પહોંચ્યો હતો તો ભીંજાઈ ગયો. વિરેનભાઈને મૂક્યો હે કાકડી લેવા. કાકડી ખાવાનું મન થયું, કેમ કે હમણાં થોડીક તબિયત ડાઉન છે ને, બીજો વાંધો નથી, પણ જે ઓલો કેમેરો ઉતાર્યો હતો ને એના લીધે મને ખબર નહીં બે દિવસે જને ઝીણું ઝીણું દુખે છે અંદર, એટલે ખાવાનું મેં હાવ ઓછું કરી નાખ્યું. ખાલી એટલું બટકું જ ખાઈને ઊભો થઈ જાઉં એટલે ભૂખ લાગે છે. તો વિરેનભાઈ મૂક્યો હે કાકડી લેવા, લઈ આવ્યો હે કકડી. કાકડી થાય છે આ ખીમમાં મને થઈ કે હા, અમારા અહીં બાજુમાં છે ને ખીમમાં, ત્યાં લગભગ એને કાકડી ઉતરે છે એટલે ત્યાંથી આવી હે.
મને
કૂણી માખણ જેવી છે ને ભાઈ,
ઓલી કાકડી ભાંગી નહીં,
એ તો મોટી ને કડક હોય.
ટીમર તોડીને સુરભી કેક લે આવ અને કાકડી હોય ને આમ કરીને ભાંગવી પડે.
હાલો ભાઈ, મને ને વિરેન ને કાકડીથી કઈ સંતોષ નથી એટલે માંડવી હેકલ લઈ આવ્યા છે અહીં માંડવી ભર.
આનાથી ઠંડો જાય તો
હવે આવી ગયા હોલમાં ને હોલમાં લાઇટ આપણે છે નહીં એટલે અંધાર પટશે. બારી દરવાજા ખોલવામાં તકલીફ વાળું છે, વરસાદ આવે છે અંદર.
તો પાણી
વરસાદનો આદર બહુ થઈ ગયો છે ને અહીંયાથી પાણી અંદર આવે છે એટલે આપણે બારી દરવાજા બંધ કરવા પડેગા. હાલો હવે માંડવી ઉપર આક્રમણ કરી રહ્યું.
આમાં હું મીડિયમ જોઈ નાખું આ ખાઈ ગયું.
એ તો ઠીક, પણ આ ફોતરા ક્યાં નાખ્યું ને કે તારી મમ્મી આપણે બેને ઉહકી નાખીએ.
આમાં
એમાં ના નખાય તો આપણે જ ફાફા મારવું. હું ને વિરેન જો લાંબી ના થઈ ગયા, ભૂખાટો ફાફા મારે.
ખાઈ ખાઈને.
હા, એ તો ઝીણું ઝીણું ખાવામાં તો એમ છે ને, ગોગડિયું ફેંકી દીધી હતી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હે કીધી અમારા તું અને ખાઈ ખાઈ લાંબી નથી.
હા કરે હું જટ હવે ચા થાય. હા, ભૂખ લાગે છે ભાઈ, હમણાં ખવાતું નથી ને. હજી તો પૂછે હાંજે તમારે કે પાણી ઢોર જેવો બફલો ખાવો કે ઘીમાં વઘારેલ પાણી ઢોર જેવું શાક ખાવ?
ના, હાઈ તેલમાં જરાક અડધી ચમચી.
હે ઠીક હે. જરાય એટલે જરાય હોયદરી નથી હોતી. મને તો સાંભળે રામભાઈનો રગડો હોય ને જો એમ થાય અટાણે જમાવટ પડી જાય. હાલો ભાઈ, જો રેડીએ જેવો ચા પીવો હોય તો આનાથી હરખ કોઈ ચા બનાવતો નહીં હોય. આનાથી હરખ નહીં હોય, આનાથી હરખ.
તો બર્તન લઈ લઉં.
હા, તું તારી અડારી ભર લે જવું.
હા, ટાઢોળું હોય ને મજા આવી ગઈ.
અને એક બાજુ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. અટાણે કેટલા 3:30.
એટલે કઈ નતું, કાલે આખાજની આગાહી હતી, વિરેનને રજા આવી હતી અને આવ્યો જ નહીં.
હા, અને કાલે એક સાટું ના પડે. હા, હાલો ભાઈ, જો ચા પીવા અડારી હાથમાં આવી ગઈ છે ને એટલે હવે નથી બોલાય. આવ ભાઈ આવ.
હા,
કેમ છે ભાઈ?
મજા જ
તો બોલી કા ના થક તો કુટેડો નથી ને જલે
ના જોઈને આવ્યો હું પૂર ખબર પૂર જોવા ગયો તો.
નથી જોવા ગયો તો એમ ભલે રહ્યો કાઢોડું હે.
કઈ હું તો જીતો નથી ગયો.
હા, એ કેતો ભાણજીભાઈ રાજુભાઈ ચા નથી પીતા. આવજે ભાઈ.
હા, બોલ.
કેમ છે રાજુભાઈ?
કાલે વિરેન કી કે હું ચોકલેટ જરાક ધબધબાટી કરાવી ખોલે
હા, એ તમે રાખ્યું હે વિડીયોમાં બધે જોયું હે. રાજુભાઈનો સીન ના જોયો હોય તો ભાઈ જોઈ લેજો, એન્ડમાં હે. આવ
થઈ ગઈ. જા હાલો.
રાજુભાઈનો કાલનો એન્ડનો વિડીયો નહીં જોયો હોય બધા જોહે તો કેવું મસ્તીનો સીન આવ્યો અત્યારે. શું કીધું ને ત્યારે વિરેન ચોકલેટ દેવા આવ્યો ત્યાં હાઈ જે.
એ હા, એ તમારી ખાસિયત છે.
રૂંઢાના 5 વાગી ગયા ને રસોઈમાં કંઈક નવીન આઈટમ બને છે. શું બને?
ઢોકળા.
ઢોકળા, સાંબાના ઢોકળા,
ઢોકળા કેવા કેવાના?
એ
સાંબાના.
હા, અરે મને બરફી જેવું છે.
હા,
ઢોકળા તો ઓછા લાગે છે, બરફી વધારે લાગે.
બધું ગાજર ને બીટ ને ટમેટો ને મરચું ને એ તો જરીક જ નાખ્યું, તો ભાઈ ખાય નહીં એટલે.
હા, ઠીક.
અને આમાં કઈ બીજું લીંબુ કે એ કઈ નથી નાખ્યું. એટલે જો આવા ઉપસે કે નહીં.
હા, આછી આછી પતી ગયું હે ભાઈ.
હા
તમને બતાવું જો પાછળનો કેમેરા. જોઈ બરફી જ છે આ, ઢોકળા તો લાગતા જ નથી કે દહીં.
હા, છાસ ને જરીક છાસ નાખી ને દહીંથી રગડું બનાવ્યું.
ઠીક, હા હા હા,
સવારનું દહીં પડ્યું હતું ને તાજું હોય તો વધારે સારું, પણ હું ફરી સાંજે બધાને ખાવા જોવે ને વહેલું હતું થોડુંક 4 વાગ્યા 4:30 જેવું, તેમ હજુ બહુ જાય હોય નહીં હોય.
બરાબર. હા હા,
આમાં હે ને સાજીન ફૂલ કે ઈનો ને એ કઈ મેળ નથી પડ્યો.
ઠીક. એવા હાટું જોતું હતું કે એનું?
હા, તો અસલ કઈ ઢોકળી જેવું આમ ઉપસે.
ઓહ, ઉપસે. હા, ખુલે તો આમાં એ ચડે કે
હા, એમાંય લગભગ પાકી ગયા ખરી.
એવું ચડ્યું ના ચડ્યું?
ચડી ગયું.
એવું.
ઝીણા લોટ ને આપણે રવાના જે બનાવે.
હા, એવું તો ના જ બને ને.
હા, પણ આમ કોરું આંબો હું ને કેતા હોય કોરો.
હા, ટૂંકમાં બહુ નુકસાન ના કરે પેટમાં.
પચાવો કોરો. મને વળી ઉહાણ આવી ગયું, તો ખાવું તો બનાવી નાખ, લોટ લઈ ગયો તે કે હા બનાવ.
થોડોક સ્વાદ બહુ મને નથી લાગતો, કેમ કે આપણે જે ચટપટું ખાવાના એવા અહીંયા છે ને, એટલે આપણે આ કંઈ ના લાગે.
તીખાઈ નથી ને એટલે ખાટું ના હોય, એટલે મજા ના આવે.
હા, ખટાશ એ બહુ ઓછી છે ને તીખું તો બિલકુલ છે જ નહીં, એટલે મીડિયમ સર છે.
હા,
પણ આમ આઈટમ છે ખરેખર ખાધા જેવી. તો હાંબાના ઢોકળા કેવી રીતના બની જરાક રાધુ કીએ તમને.
કઈ નહીં, જો હાંબો હતો ને એની બે કોથળીઓ મિક્સરમાં બે હા ઓલું ક્રશ પાવડર જેવું કરી નાખ્યું.
હા,
આ દાણો હોય તો ઘડીકમાં પાકી નહીં, અને આમાં છાશ કે દહીં કે કઈ ભરે નહીં.
બરાબર. હા, ઓહો, બરાબર.
પછી એમાં
પાણી નાખીને કર્યું હતું તો?
ના દહીં અને છાશ તો સેજ ખટારું થાય, પાણી નાખી દો તો હાવ મોરું.
ઠીક, હા, બરાબર બરાબર.
હા, અને દહીં ને છાશ કઈ નડે નહીં ખાવામાં.
હા, બરાબર.
દહીં હતું ને છાશ થોડીક ગઈ હતી ને છાશ નાખી, વધારે કર્યું ને તે બે ત્રણ થાળી થાય તો બધા ચાખે.
હા હા,
અને પછી આમાં બધા વેજીટેબલ, બીટ ને ઓલું ગાજર ને પાલકના પાન, એ ઝીણા ઝીણા સુધારીને અડધું ટમેટાને છાલ કાઢીને એ ઝીણા ઝીણા સુધારી અને એ આમ નાખ્યું.
બરાબર. હા,
પછી એ થાળી તો મેં ડાયરેક્ટ મૂકી દીધી હતી, એમાં કંઈ નાખવા પણ હતું નહીં, લીંબુ ખારો કે.
ઠીક, હા,
અને આમાં હવે નાખવું હતું, હવે આ કેવા થાય. આ એ વિપસાદ નથી, કારણ કે કઈ જડ્યું નથી સાજી ફૂલ કે ઈનો કે, નકર ઈનો હોય ને તો ઉપસે.
બરાબર. હા હા, નકર ઈનો કે સાજીના ફૂલ.
એ તો ઢોકરી કેમ આપણે ઢોકરી નાખે એ જ રીતે થાય આ.
હા હા, ફૂલ. હા હા, એવી જ રીતના. હા હા, હાલો ભાઈ તો.
એટલે આમાં થોડોક તીખો ને એવો સ્વાદ હોય, ના જેટલો હું છોકરા નહીં ખાય એટલે બહુ નથી.
હમ, ઠીક, હા.
મરચા આપણે બહુ તીખા.
જો આ ટાઈપના કંઈક ઢોકળા બને હે, કોઈને બનાવવા હોય તો બનાવજો.
હા, કલરમાં હાલે.
આંબાના ઢોકળા. હા, ફરારમાં હાલે. પછી આવી રીતના પાકી જાય ને વરાળમાં, એટલે એની પતીકી પાડી નાખવાની, પછી છોકરા ખાય ને એની વાર ખાવાનું.
હા, એટલે આ તો ઢોકરીને જેમ પછી એને વઘાર દેવો હોય તો દેવાય.
હા, વઘાર દેવો હોય તો દેવાય.
હવે આપણે શું એટલા ફોન કરવો ભાઈ, એમ ચટણી કે બનાવી ને તો થોડોક સ્વાદ વધારે આવે.
હા હા, તો એ મેં ખાઈ હગી. હમ. જો આવી રીતના પતિકા પાડી નાખવાના, ફરતે ચાકુડી મારી દેવાની ઉખેડવા હાટુ.
ના ઉપસા પણ માપના, ઓલા સ્ટીલ ઢોકળા કેવા હોય.
હા, એવા હે, લાઈવ ઢોકળી જેવું બની ગયું ટૂંકમાં.
હા,
અને નીચે કંઈક ચોટાડ્યું હોય તો
તેલ ચોટાડ્યું પર થારી પાણી વાળી હતી ને એ બહુ લાગ્યું નથી, ઉમાં જો જરાય નથી ચોટ્યું.
ઠીક, હા ચોટી ગઈ. હા
અને આ થોડુંક ઉપસા આમ ઓલું થયું એટલે નોખું, એટલે એને લીધે
હા, એટલે એ વધારે ચોટ્યું છે ફોજિયું નીચે.
છોકરા ખાય ને તો બહુ સારું. આમાં બધું ઓલું પડતું હોય ને એટલે એ ગણ કરે, બાકી આમ તો કોઈ દી હાકમાં સમજે નહીં ખાવા.
હા, એ સાચી. આવી ગયો ભાઈ આપણો ભાઈબંધ રંગી લ્યો.
હું મારી હાલત જોઈ.
હાલતી તને દીઠો હે તને બધે.
અરે કાકા મને દીઠો પણ મને વી ના દીઠો હોય ને.
મને મારી જ ખબર હોવી જોઈએ ને.
હા, એ આમાં ફાટલા ભૂકી હોડે.
હાલો ભાઈ, જો આપણે જોયું ને કાકા, આને 39 નંબર માંડવી કહેવાય, તને શું ખબર?
હા, તો બહુ નહીં થાય. પાકી થાય કદાચ.
પાખી તો હે, પણ જો આમ પાટલા લેવા આવી છે ભાઈ માંડવી આપણી. મેં કીધું હાલો ફ્રી થયા ને જરાક પાણા વારીએ ચક્કર મારતા આવીને પાલભાઈને ઉપાડતો આવ્યો.
ડ્રાઈવર સારો લાગ્યો, મારા જેવો જ છે ને.
અરે કઈ ઘટે નહીં. હા, આ રોજડા બગાડી ગયા મારા જેવાને ક્યાં દે તું.
કેવું છે?
આ જેટલું તને આમ ભેહણ દેખાય ને એ રોજ બાઠી ગયા, આમ પાડી નાખ્યું.
હા, ઓ હું તો તું હોય ત્યાં.
ના કોડા આપણી આયરી જો ઓલી હેઠલી કટકી રહી ને એમાં અને અહીંથી તારે આમ નજર મારવી બેયની એક જ લાઈન હોય.
હા,
એવો તો હું હેવી કારીગર હું ચાહ નાખવાની,
વાહ, એટલે તને હોઈતું જ ના હોય.
નકર બે કટકીના એક લીટો થાવ જ ને.
એવું ક્યાં કેમ કરવું? લે મેં તો
સાચી વાત છે. ભૂકો પીએ અરવિંદભાઈ, જો પાલ્યો ભૂકો પીએ. ના મને ના પીએ, ના પીએ, બધાને ખબર છે.
આયે પીએ.
મને પેટની આવી તકલીફ છે ને તોય હું નથી પીતો. ને ઘણા કહેતા હોય પેટમાં કે ગમે તકલીફ થતી હોય, જરૂર તો એવી જ છે પાલભાઈ.
તું ગાંજો નાખીને પીતો જા. સર અહીંયા હું છે ઉતારો હે
ઉતારો ઉતારો બહુ હતો આમાં. મેં વિડીયોમાં બધાને તમને ભાઈ દેખાડ્યું હતું. અહીંથી આ બાજુ છે ને એટલે આમ પાલભાઈ બહુ હતો અતિશય.
જો ઓલો હું કામ હમણાં.
હા, તાજે તાજે ઉપાડી કાળી ફૂગ હે મથલીમાં, બીજું શું હોય. એ રીજા ઓલી જે ઓલી ફાયદું ના નીકળે ત્યાં કાળી ફૂગ લાગે.
હા
જો અહીંયા
હા, એ તો થાય. એ મારું બેટું બટાઈ.
જો છે ને બટાઈ જ જાય ને એમાં કઈ હારા વેટ હોય હવે હુકારામાં. ભાઈ જો આપણી 39 નંબર આવી છે, કંઈક માંડવી થોડીક શૂટ થઈ ગઈ છે ઉતારાને લીધે ને કંઈક હું પાખી પડી હતી.
હા, આની કો પીરો નહીં કો કારો નહીં.
હા જો આવી હાંધાવાળી જમીન છે આપણે, બે ભાગ પડી ગયા છે ને જોલમાં પલભાઈ.
હા, ઉની કહે ને બળ છે.
હા ઓલું હાવ બળ એટલે હાવ બળ, એ 10 દીએ નાખે અમે વરસાદ વયો જાય ને તો.
હા,
અને આને ઘડી ખામી તાણ ના પડે. આ તા કરાર ખોપ માટી છે જોતા ખરા.
આને હે ને એક વાર કરી કરો ભરતી.
હા ભરતી કરવી પણ એના માટે ભલભાઈ આપણે પહેલાં તો છે ને રૂપિયાનો આગો કરવો પડે ને, રોગું થાય કઈ
રૂપિયા તો તમે વિડીયો ઉતાર નતા આવતા.
આમાં કામ આવે તો હું ના બે બે વિડીયો મૂકતો જાઉં કાંઈ.
વિડીયામાં કંઈ આવક છે નહીં, આ તમારા શોખના હું તો વિડીયા બનાવું ભાઈ.
એવું છે.
હા હાલો, એવું છે જરાક મેં કીધું પાણાવાળી ઘુમરો મારી આવીને અહીંયા રોજ આવે છે, બાકી તો હજી કંઈ નુકસાન નથી થાય એમ.
બીજું આમાં શું જ નુકસાન થાય?
હા એટલે જ કહું ને, અટાણ હજી અંદર કંઈ છે નહીં માલી
છે નહીં. આમાં કદાચ ડેડવા વેલા થાય તો તને છે.
ડેડવા થાય એટલે. હા આમાં પલભાઈ પર્વ આખી વાડીમાં ભૂંડડા બધું ફરી ગયા હતા, તો એ કંઈક મને થાય 40-50 મણ જેવું થઈ ગયું આમાં.
હા,
ફૂઈએ બે ગયા.
આમાં છે ને હવે 15 દિવસ બીબડા થાય, પછી દુકેડા આવશે.
હા થાય પછી ડુકેડા આવીએ. હાલો ભાઈ, કીને હાથી રાખી લે ને, ફરી કામ થાય.
આ મને ભાગમાં દઈ ગયો મને.
જો તો આમાં તું ખાલી નાખી દે ને પલભાઈ તો એ થઈ આવે.
એ હમુરી ગયા.
હા હે મોરી
હા, હે હમુરી મારે ઘેરે છે.
ઘેરે તો બધાને થતી હોય, વાડીમાં થાવી જોઈએ સાચી ઈ હોય.
વાડીમાં તો મલક થાય ઘણે જતા બસારી પડી છે.
ના બાકી આ માંડવી કેમ કાઢે છે?
માંગવી થાય.
હા મોલત બહુ કાઢે પણ છોકરા છોકરા પૂગી ન શકતા.
ઘટે ઘટે, તમારું બધું ઘટે.
હા રાજ્યો ને રમલો છે ને ભાઈ પૂગી ન શકતા વાંથી.
ઘટી ના હે વાનમાં પડ્યા.
આપણને ત્યાંથી નવરા થાય નકર અહીંયા આવી હાથું ધોવાય જો અહીંયા હાલ પગું.
કઈ નથી દઉં હાથ
અરે પગું ગારો સોયટો મારા ભાભાની ગાડી છે ભરાઈ રહે ખોટા
તાર બાબાની ગાડી હું ભરાઈ ગઈ.
એ ના હોય વાંથી કાકા.
અહીં પણ મને દેજે ને તાર લબડ ખબડ કરતા.
અરે તું લેતો જાય ને ભા વીજરિયામાં નાખીશ ને મસલતા તો ત્યાં ધોવાઈ જાય બધું, તળાવમાં ધોવાઈ જાય આપણે.
હા, ગંગાજી નીકળે.
અહીંયા ગંગાજી હો. એ ભગવાન, જોયું ને આખા દીમાં 50 ફોન આવે છે ભાઈ. સાચી નો અમારે પાલભાઈ ને જો મારકનું ને એવું કઈ હોય જ નહીં. નહીં
એટલે મારે આપણે ક્યાં, આપણે માર્ગ ન કરવો જાય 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 ને.
સાચી વાત છે. આવ્યો આવ્યો હો.
અરે ગમે ત્યાંથી હું આવી ગયો ગાડું મારે
જો સામે કારેલી આવી છે, જો આમ તું જો.
તારે લે એ કારે ને થોડો તોડ લે.
હાલો મિત્રો, તો જો આપણે પાણાવારીએ ચક્કર મારીને આવી ગયા છે અહીં ઘરે ને અહીંયા અમારે વિરેનભાઈ જો ઇલેક્ટ્રિસિટીનું બધું કામકાજ બસ અભી હાર એક જ ધંધો. એટલો જખીરો ભેગો કર્યો છે ને કે મેં મારી જિંદગીમાં જે ભેગો નથી કર્યો ને એવડો જખીરો ભેગો કર્યો છે ને. અને હાચવી હાચવી નાખી એવું થાય.
હાચવી હાચવી અને પછી ઈ જીનથી કંઈક ને કંઈક નવું નવું બનાવતો જ હોય. કાં કે કુલર બનાવવું, કાં કે ગમે એ શેડા ફીટ કરીને બનાવી લે.
લાઈટ ગોઠવે, કુલર બનાવવું ને આમાં બધી જો આખી દિવાલ કરી બધું.
હજી તો એના ઘર કઈ આવે એવી વસ્તુ
હા ઢાંકણા ઢોકળી બધું તોડી ફાડી નાખી દેવાની રમત. કા ભાઈ,
કઈ હજી તો બનાવવાની એવી ફોનમાં જો હોય એવી વસ્તુ ના હોય, ફોનમાં જોઈ જોઈને બનાવ.
કા ભાઈ? હવે હાર ઓલા શોર્ટ વિડીયા જોયા રાખે ને એમાં જે બનાવેલ દેખાડે ને એમાં એલું ભાઈને કરવું જ હોય, પણ આપણી પાસે કંઈ વસ્તુ હાજર હોય ને પછી એના આગળ જે રમકડા હોય ને એની તોડફાડ કરે, પછી એના રમકડાનો વારો. એવું છે. હાલો જો વ્યારું પાણી કરી લીધા છે મસ્ત ઓરો ને ઘી. મને તો અડધો લચ ખાવા નથી શેરી બાબુ.
હાલો મિત્રો, તો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.